નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ પંચાવનસો ને અઠ્યાસી રૂપિયા બોલાઈ રહ્યા છે. આજે એક સાથે પાંચસો પચાસ રૂપિયા સુધીનો જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે, તેમજ બજાર આજે પંચાવનસો પ્લસ નોંધાઈ રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકતાલીસો પચાસથી પંચાવનસો ને અઠ્યાસી રૂપિયા, રાયડો અગિયારસો અઢારથી અગિયારસો ને વીસ રૂપિયા, સુવા તેરસો ત્રીસથી પંદરસો ને સાઠ રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો એંશીથી અઠ્યાવીસો ને બાણું રૂપિયા, અજમો અઢારસો સિત્તેરથી અઠ્યાવીસો ને એકાવન રૂપિયા, વરિયાળી અગિયારસોથી ત્રણ હજાર ને અગિયાર રૂપિયા અને તલ સફેદ ઓગણીસોથી ત્રેવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.